પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ રોજ સરપંચશ્રી સાથે રહીને અમારા પોલીસ ના ટીમ સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી ત્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલિંગ ના કાર્યવાહી કરવામાં આવેલા છે એમાં જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબસ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવાનો આવવાના છે સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઉભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે જોડે જોડે આ જે રસ્તો નવસારી હાઈવે છે ખુબ ચહેલ પહેલ રહેતી હોય છે જેથી કરીને ઘણી વાર વાહનોના ટ્રાફિક ને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકો અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી તો એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેટલી જગ્યા આગળ વધારે છે તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર અમે તમારે પોતાના ખર્ચે હટાવી લો તમારા જે પણ દબાણ હોય અન્યથા તંત્ર દ્વારા એ હટાવવામાં આવશે તો એ લોકોએ બિલકુલ બાંયધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો અમે ઉતારી અને એના પોતાના પ્રોવાઇસીસમાં સમય જવાના છે આ સચિન પોલીસ સરપંચ પણ સાથે સાથે રહ્યા હાજર અને શ્રી અને હેલ્થ ના અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા છે